નમસ્કાર, હું છું માધુરી. Sudarshan News માં આપ સૌનું સ્વાગત છે. ડેડિયાપાડામાં યોજાયેલી સંકલન બેઠકમાં ભાજપાના તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા સાથે મારામારી અને અન્ય મહિલા નેતા સાથે અભદ્ર વર્તન કરવા બદલ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ બાદ આપ નેતાઓના સમાચારોથી જ ખદબદતી અમુક યુટ્યુબ ચેનલે ફરી એક વખત એ પ્રકારનું રિપોર્ટિંગ શરૂ કરી દીધું છે, જેનાથી ચૈતર વસાવાના પક્ષમાં નરેટિવ ગોઠવાય અને સવાલો સરકાર અને પોલીસ ઉપર જ ઉઠવા માંડે. સ્વાભાવિકપણે આમાં Jamawat અને તેના સંસ્થાપક દેવાંશી જોશીએ આ વખતે પણ આગળ પડતું સ્થાન મેળવી લીધું છે. દેવાંશી જોશીએ ચૈતર વસાવાની ધરપકડ પર અમુક વિડીયો બનાવીને જમાવટની યુટ્યુબ ચેનલ પર મૂક્યો છે. વિડીયોમાં તેમણે સમગ્ર મામલાનું ચિત્રણ એવી રીતે રજૂ કર્યું, જેનાથી એક તો જોનારને સંપૂર્ણ સ્થિતિનો ખ્યાલ જ ન આવે અને અંતે ચૈતર વસાવા નિર્દોષ હોય અને રાજકીય દ્વેષના કારણે કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનું દર્શાવી શકાય. અમદાવાદ એરપોર્ટને ફરી એક વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મળતી માહિતી અનુસાર અમદાવાદ એરપોર્ટને ધમકીભર્યો મેલ મળતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. એરપોર્ટને ધમકીભર્યો મેલ મળતા જ તંત્ર દોડતું થયું હતું. બાથરૂમની પાઇપલાઇનમાં આઈઈડી વિસ્ફોટક છુપાવ્યાનો મેલ મોકલવામાં આવ્યો છે. બોમ્બ અંગે ધમકીભર્યો મેલ મળતાની સાથે જ સુરક્ષા એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. એરપોર્ટ પર તપાસ અંતે પોલીસને શંકાસ્પદ કંઈ જ મળ્યું ન હતું. ફોર્બ્સે જુલાઈ 2025ના મહિના માટે વિશ્વના ટોચના ધનિક લોકોની યાદી બહાર પાડી છે. ભારતમાં અમીરોની રેસ દર વર્ષે ચર્ચાનો વિષય બને છે અને આ વર્ષે પણ ફોર્બ્સની નવીનતમ યાદીએ બધાનું ધ્યાન ખેંચ્યું છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ ફરી એક વખત દેશના સૌથી ધનિક વ્યક્તિ બનવાની રેસમાં જીત મેળવી છે. તેમની કુલ સંપત્તિ હવે લગભગ 116 બિલિયન ડોલર એટલે કે લગભગ 9.5 લાખ કરોડ સુધી પહોંચી ગઈ છે, જેના કારણે તેઓ માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર એશિયામાં સૌથી ધનિક વ્યક્તિ બન્યા છે. મુકેશ અંબાણી પછી ગૌતમ અદાણી બીજા સ્થાને છે, જેમની સંપત્તિ લગભગ 84 બિલિયન ડોલર હોવાનો અંદાજ છે. કેટલાક વિવાદો અને બજારના ઉતાર ચઢાવના કારણે છેલ્લા વર્ષોમાં તેમનું રેન્કિંગ બદલાયું હોવા છતાં તેઓ હજુ પણ ટોચના બેમાં સ્થાન ધરાવે છે. અમદાવાદમાં બોપલમાં સિક્યુરિટી ગાર્ડે સગીરા પર દુષ્કર્મ આચર્યું છે. બોપલ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં મહિલા તેની સગીર પુત્રી સાથે રોજ કામ કરવા જતી હતી. આ સોસાયટીમાં કામ કરનાર સિક્યુરિટી ગાર્ડની નજર મહિલાની સગીર દીકરી પર હતી. ફ્લેટમાં ઘરઘાટી તરીકે કામ કરતી મહિલાની સગીર વયની દીકરી માતાની જગ્યાએ ઘરકામ કરવા ફ્લેટમાં આવી ત્યારે આરોપી વિનોદ જાટવની નજર દીકરી પર બગડી હતી. આરોપી તેને બળજબરીથી લિફ્ટમાંથી ધાબા પર લઈ ગયો. સગીરાના દુપટ્ટાથી જ તેના હાથ બાંધીને દુષ્કર્મ આચર્યું. ઘટનાની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક આરોપીને દબોચી લીધો છે.
પકડાયેલો આરોપી વિનોદ જાટવ મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને તેને ગ્લોબલ વિઝન સિક્યુરિટી એજન્સી દ્વારા બોપલના ફ્લેટમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે રાખવામાં આવ્યો હતો. અમદાવાદમાં 12 જૂનના રોજ બનેલી ભયાવહ પ્લેન ક્રેશની દુર્ઘટના મામલે ચાલી રહેલી તપાસનો પ્રાથમિક રિપોર્ટ નાગરિક ઉડ્ડયન મંત્રાલય સમક્ષ રજૂ કરવામાં આવ્યો હોવાના અહેવાલ મળ્યા છે. Aircraft Accident Investigation Bureau Air ઇન્ડિયાના AI 171 plane ક્રેશનો પ્રાથમિક રિપોર્ટ કેન્દ્ર સરકારને સોંપ્યો છે. એર ઇન્ડિયાની અમદાવાદથી લંડન જતી AI 171 ફ્લાઇટે ઉડાન ભરી હતી, જેની 2 જ મિનિટમાં વિમાન ધડાકાભેર બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલની ઇમારત સાથે અથડાયું હતું, જેમાં સવાર 241 મુસાફરોએ જીવ ગુમાવ્યા હતા. એકમાત્ર મુસાફરનો આબાદ બચાવ થયો હતો. ઇમારતમાં ઉપસ્થિત અને આસપાસના અન્ય 19 લોકોએ પણ જીવ ગુમાવ્યા હતા. મોબાઈલ અને ઇન્ટરનેટ મોંઘું થશે. ભારતમાં ઝડપથી વધી રહેલા ડિજિટલાઇઝેશન વચ્ચે એક એવા સમાચાર આવ્યા છે, જેમાં મોબાઈલ અને ઇન્ટરનેટ યુઝર્સને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. સમાચાર છે કે મોબાઈલ અને ઇન્ટરનેટ મોંઘું થઈ શકે છે. આ વર્ષના અંતમાં ટેલિકોમ કંપનીઓ મોબાઈલના બિલમાં લગભગ 10થી 12 ટકાનો વધારો કરી શકે છે. ટેરિફ વધારવાની કારણની વાત કરીએ તો ટેલિકોમ ઇન્ડસ્ટ્રીઝના અધિકારીઓ અને એક્સપર્ટ્સનું માનવું છે કે મે મહિનામાં એક્ટિવ સબસ્ક્રાઇબરમાં ઉછાળો આવ્યો છે. આ પાંચમો મહિનો છે જ્યારે નવા યુઝર્સની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, જેથી ટેલિકોમ કંપનીઓની દર વધારવાની ઈચ્છા વધી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં આજે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ રહેશે. નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, તાપી, વડોદરા, છોટાઉદેપુર ભારે વરસાદ રહેશે. બીજી બાજુ ભરૂચ, દાહોદ, પંચમહાલ, ડાંગમાં ભારે વરસાદની શક્યતા છે. અમરેલી, ભાવનગર, બોટાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગરમાં આજે મધ્યમ વરસાદ રહેશે. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ટ્રફના કારણે 10થી 14 જુલાઈ સુધી ભારે વરસાદ રહેશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચના અપાઈ છે. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી આગાહી કરાઈ છે. વધુ માહિતી માટે આપ જોડાયેલા રહો, જોતા રહો Sudarshan News.